S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
SK United ફૂટબોલે Ahmedabad માં પ્રીમિયમ લીગની સિઝનનું ત્રણનું અનાવરણ કર્યું. SK United ફૂટબોલ ઉભરતી ફૂટબોલ પ્રતિભાઓ માટેનું મુખ્ય વિકાસ કેન્દ્ર છ જાન્યુઆરીથી નવ માર્ચ દરમિયાન Ahmedabad પ્રીમિયમ લીગની અત્યંત રાહ જોવાતી સિઝન થ્રીનું આયોજન કરવા માટે તૈયાર છે. ફૂટબોલમાં કારકિર્દી બનાવી રહેલા ખેલાડીઓ ઉચ્ચ સ્તરની તાલીમ અને સમર્થન પ્રદાન કરવા તેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે SK United ફૂટબોલે એપીએલની રચનામાં આગેવાની લીધી છે, જે કોવિડ નાઇન્ટીન રોગચાળા પછી એઆઈએફએફ દ્વારા માન્ય છે. માત્ર બે સિઝનમાં એપીએલ યુવા ફૂટબોલરો માટે તેમની પ્રતિભા દર્શાવવા અને એઆઈએફએફના મુખ્ય ગ્રાસરૂટ પ્રોગ્રામ હેઠળ રાષ્ટ્રીય પસંદગી માટેના દરવાજા ખોલવા માટે એક અનન્ય પ્લેટફોર્મ તરીકે વિકસિત થઈ છે. માત્ર ત્રણ વર્ષમાં એપીએલની નોંધપાત્ર સફરને પ્રતિબિંબિત કરતા SK United ફૂટબોલના ડિરેક્ટર શિખા ગોસ્વામીએ જણાવ્યું હતું કે Ahmedabad માં પ્રીમિયમ લીગનું માત્ર એક ટુર્નામેન્ટ નથી, પરંતુ યુવા ફૂટબોલ ખેલાડીઓ માટે તેમનું કૌશલ્ય બતાવવા અને ધ્યાન ખેંચવા માટેનું એક મહત્વપૂર્ણ પગથિયું છે.
વિઝન જે છે અમારું અને જે રિગાર્ડિંગ આપણે શું કરવાના છીએ એપીએલમાં એ તો જણાવ્યું, but what S K United also do આપણે બચ્ચાઓ માટે. સો અમે લોકો ખાલી એવું નથી કે એક ક્લબ ચલાવવા માટે ક્લબ ચલાવીએ છીએ, પણ અમારું જે અમારા જે કોચિસ છે એ બચ્ચાઓને not only એ લોકોના લાઈક you know આપણે ગેમ વિશે શીખવાડે છે, પણ એ લોકોને બહુ જ મેન્ટલી પણ પ્રિપેર કરે છે. તો એ લોકોનું એવરી ડે એ લોકો ટેન મિનિટ સેશન લે, જ્યાં બચ્ચાઓને એકચ્યુઅલી એ લોકો જોડે વાતો કરીને ક્લિયર કરે કે શું એની પ્રોબ્લેમ્સ છે, ક્યાં એ વીક પડી રહ્યો છે. અને not only that, but બચ્ચાઓને હવે સ્ટ્રેસ એટલું બધું, હવે સ્ટ્રેસ છે ને કોઈ એક મોટી એજમાં આવે એવું નથી, નાનપણમાં જ બહુ સ્ટ્રેસ સ્ટ્રેસ હોય છે બચ્ચાઓને. તો એ સ્ટ્રેસ કઈ રીતે દૂર કરવું, એ સ્પોર્ટ્સમાં કઈ રીતે હેલ્પ કરે, એ બહુ જ અમારા જે કોચિસ છે એ હેલ્પ કરે છે. Not only that, but અમારા પાસે એવા ઘણા બધા કિડ્સ છે જે એકચ્યુઅલી અફોર્ડ નથી કરી શકતા અને અમારા પાસે ઓલમોસ્ટ આવા થર્ટીન ટુ ફિફ્ટીન કિડ્સ છે જેમના પાસેથી અમે કોઈ જ ફીસ નથી લેતા અને અમારા જે કોચિસ છે એમને just free of cost train કરે છે.
S K United immediately Covid pandemic પછી તરત સ્ટાર્ટ થયેલી ક્લબ હતી. પહેલાં અમારી પાસે ચાર છોકરાઓથી સ્ટાર્ટ કરેલું, અત્યારે we have more than one fifty plus students અને હજી કાઉન્ટિંગ કરીએ છીએ. આ દરમિયાન અમને લાગ્યું કે ફૂટબોલનો રસ જે નાના છોકરાઓમાં બહુ જ વધી રહ્યો છે, એ બેઝ પર અમે એક ઇવેન્ટ પ્લાન કરી હતી એ જ વખતે પેન્ડેમિકની પછી, જેને કહેવાય છે એપીએલ, Ahmedabad પ્રીમિયર લીગ. એની ફર્સ્ટ ઇવેન્ટ કરી, સેકન્ડ કરી, આ અમારી થર્ડ એપીએલ છે, જેમાં અમારી પાસે એપ્રોક્સિમેટલી શોર્ટલિસ્ટ કરતાં કરતાં અમે થર્ટી ટીમ્સને ફાઇનલ કરી છે.
આ ઇવેન્ટ ચાલુ થાય છે સિક્સ જાન્યુઆરીથી, દર શનિવાર ને રવિવારે, શનિવાર સાંજથી રવિવાર સવાર ને રવિવાર સાંજ સુધી થર્ટી ટીમ્સ એકબીજા જોડે અંદર રમે છે, જેમાં category under nine, under eleven ને અંડર થર્ટીનની કેટેગરીમાં ટીમ સિલેક્ટ થઈ છે. એપીએલ બેઝિકલી આમાં અમારી પાસે સ્પોન્સરશિપ બી છે અને અમારી પાસે બધા પેરેન્ટ્સનો એટલો સહકાર છે. આ ઇવેન્ટ ટોટલી બે મહિના માટે ચાલશે.
પ્રથમ બે સિઝનમાં કેટલાક ખૂબ જ આશાપ્રદ ખેલાડીઓની શોધ થઈ છે અને અમે આશાવાદી છીએ કે ત્રીજી સિઝન હજુ વધુ રોમાંચક પ્રતિભાઓ શોધી કાઢશે. પ્રથમ સિઝનમાં માત્ર આઠ ટીમો સાથેની સાધારણ શરૂઆતથી એપીએલે ટુર્નામેન્ટમાં ભાગ લેતી નોંધપાત્ર ચોત્રીસ ટીમો સાથે સિઝન ટુમાં ઉત્સાહજનક ઉછાળો અનુભવ્યો હતો. પચાસથી વધુ ટીમો કિંમતી ટ્રોફી માટે સ્પર્ધા કરી રહી છે. એપીએલની સિઝન ત્રણ એક સાધારણ ટુર્નામેન્ટ બનવાનું વચન આપે છે. એસકે યુનાઇટેડ ફૂટબોલના ડિરેક્ટર અભિજીત ગોસ્વામીએ જણાવ્યું હતું કે Ahmedabad પ્રીમિયર લીગની અભૂતપૂર્વ વૃદ્ધિ અમારા ખેલાડીઓ અને પ્રાયોજકો અને સૌથી અગત્યનું ચાહકોના સામૂહિક પ્રયાસના કારણે છે. એસકે યુનાઇટેડ ફૂટબોલ ઉત્સાહીના પ્રાયોજકો અને ચાહકોને પ્રીમિયર લીગ સિઝન ત્રણમાં ભાગ લેવા માટે આમંત્રિત કરે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.